Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના ચીલીયાવાંટ ગામે, રંગપુર પોલીસ મથક હેઠળના ચીલીયાવાંટ ગામે એક બનાવ બન્યો છે, જેમાં એક યુવાન છે ગોવિંદભાઈ મહેતાભાઈ ધાણુક, આદિવાસી યુવાન, એનો ઘરમાંથી મૃતદેહ મળી આવ્યો. એની પત્ની જ્યારે એના કાકી સાસુએ જ્યારે આ દ્રશ્ય જોયું, ત્યાં ગયા તો એમણે કીધું, એની પત્નીએ કહ્યું કે પાણી પીતા નથી, શું થઈ ગયું છે ખબર નથી. પરંતુ જ્યારે એને એકસો આઠમાં છોટાઉદેપુર ખાતે લઈ જવામાં આવ્યા, પોલીસ પણ ત્યાં ગઈ અને પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે. આ બનાવમાં રહસ્યમય સંજોગોમાં કેવી રીતે મોત થયું છે ગોવિંદભાઈ મહેતાભાઈ ધાણુકનું તે પણ સવાલ છે. વેસ્તીબેન દિવાળિયાભાઈ ધાણુકે છોટા રંગપુર પોલીસ મથક ખાતે ફરિયાદ પણ કરી છે આ બનાવ અંગેની, અને પોલીસે પોસ્ટમોર્ટમ માટે મૃતદેહને છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યો હતો અને પોસ્ટમોર્ટમ પણ થઈ ગયું છે. જ્યારે એમનો મૃતદેહ પોલીસે જ્યારે બરામદ કર્યો, જોવા મળ્યો, તે વખતે ગળા ઉપર પણ નિશાન હતા અને એઓને શરીર પર એટલે કપાળના ભાગે જમાઠું પણ પડેલું હતું. એટલે એ પ્રકારની વાતના લીધે પોલીસે આખા મામલાને સંજ્ઞાનમાં લીધો છે. મરણ જનાર ગોવિંદભાઈ મહેતાભાઈ ધાણુ પચીસ વર્ષના યુવાન હતા, બરેડા ફળિયામાં રહેતા હતા અને તેઓના સગા એટલે કે એમના કુટુંબીજનો છે તેઓ પૈકીના કેટલાક છે તે ચીલાવાડા ખાતે બાબાદેવની એમને બાધા રાખી ત્યાં ગયા હતા. ત્યારે એમના પરિવારજનો છે તેઓ લગ્ન હતું તે લગ્નમાં ગયા હતા. ઘરે એમની પત્ની હતી અને ગોવિંદભાઈ હતા, બંને હતા. દરમિયાનમાં આ બનાવ બન્યો, કયા સમય સંજોગોમાં બન્યો તે અંગે પણ સવાલો ઉઠી રહ્યા છે. પોલીસ પણ આ અંગે દિગ્મૂળ છે કે શું બનાવ બન્યો હશે અને તપાસ માટે મૃતદેહને પોસ્ટમોર્ટમ પણ કરાવ્યું છે અને રંગપુર પોલીસ મથકે આ મામલાને હાથ પર લીધો છે. એઓના શરીર પર જે ચિહ્નો દેખાય છે તેના આધારે અને પોસ્ટમોર્ટમને આધારે આ ઘટનામાં એમની સાથે ગોવિંદભાઈ મહેતાભાઈ સાથે શું થયું છે તેની તપાસ પોલીસ કરી છે. તેમના સગા સંબંધી જે દવાખાને હતા તેઓ શું કરે તે પણ આપણે સાંભળીએ.
માટે ગામથી બોલો. અમે સાંજે લગ્નમાં ગયા હતા, પછી લગ્નમાંથી મોડા મોડા આવ્યા, તે પછી હવે બે માણસમાં શું પ્રોબ્લેમ થયો શું નહીં, પછી આવીને જોયું કે આ ગોવિંદ મહેતા નીચે ઉડાવેલો હતો. હવે ફાંસીમાં છે કે શું પ્રોબ્લેમ છે ને શું નહીં, ત્યાંથી અમે પછી બધું તપાસ કર્યો. પછી એને રમેશ પ્રમુખ ખરો ને એને ફોન કર્યો, પછી એ આવ્યો, એ પછી એને એમ્બ્યુલન્સને ફોન કરી, એમ્બ્યુલન્સ આવી, ત્યાંથી પછી અમે દવાખાને લાવ્યા.
પોલીસને જાણ કરી?
પોલીસને અમે જાણ નહીં કરી. પછી એને એ દવાખાનામાં આવ્યા, દવાખાનામાંથી પછી બધો રિપોર્ટ કરી આ સરકારી દવાખાનામાંથી જાણ થઈ. અમે ચીલ્યા, પછી અમે અહીંયા લગ્નમાંથી આવ્યા તે એ છોકરાને નીચે જોયો, એમાંથી પછી એને સરકારી એમ્બ્યુલન્સને ફોન કર્યો, એમ્બ્યુલન્સવાળો આવ્યો, પછી અહીં સરકારી દવાખાનામાં દાખલ કર્યો. પછી એમાંથી આ સરકારી દવાખાનામાંથી આ સરકારી દવાખાનાવાળા પછી અહીંયાથી આગળ પોલીસને જાણ કરી.